Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 16 સ્થાનિક સરકાર, તેમાં ભાગ 1 16મા પાઠનો આજે આપણો પહેલો લેક્ચર જોવાનો છે. તેમની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે પાઠ 16ની અંદર સ્થાનિક સરકાર, સ્થાનિક એટલે કે આપણે જોઈએ તો કે ભાઈ લોકલ આપણે શબ્દ વાપરીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ સ્થાનિક સરકારની અંદર આપણે જોઈએ તો કે આપણી સરકાર, સરકારના પ્રકાર અને સરકારના સ્તર વિશે તમે જાણો છો. હવે આપણે આપણા વિસ્તારની સ્થાનિક સરકાર વિશે અભ્યાસ કરીશું. જે આપણા વિસ્તારની જે લોકલ સરકાર છે, જે સ્થાનિક સરકાર છે, તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને નીચે એક ફકરો આપેલો છે, તેમાં તમારા વિસ્તાર પ્રમાણે જે બાબત લાગુ ન પડતી હોય તેના પર લીટી દોરીને તે મુજબ આપેલ ખાલી જગ્યામાં સાચી વિગત લખો. તો કે ભાઈ હું ભાવનગર શહેરમાં રહું છું. જો તમે શહેરમાં રહેતા હોય તો શહેર શબ્દ જે છે એ વાપરવાનો છે અને ગામ ઉપર ચેકો મારવાનો છે. જો કેમ કે તમે ગામની અંદર રહેતા હોય, જેમ કે હું બુધેલ ગામમાં રહું છું, તો કે શહેર ઉપર ચેકો તમારે મારવાનો છે. મારા શહેરમાં મહાનગરપાલિકા આવેલી છે. જ્યાં 5 લાખથી વધુ વસ્તી હોય ત્યાં મહાનગરપાલિકા લાગુ પડે છે, તો ભાવનગર મહાનગરપાલિકા છે. જો તમે ગામડામાં રહેતા હોય તો ભાઈ ગામ પંચાયત આવે. 15,000થી વસ્તી હોય, 15,000થી વધુ અને 2 લાખથી ઓછી તો ત્યાં નગરપાલિકા આવે છે. તો કે જેના વડા એટલે કે આપણે જોઈએ તો કે ભાઈ મેયરનું નામ મનભા મોરી છે. ભાવનગરના જે મેયર છે એનું નામ છે મનભા મોરી. તમે આ વિગતો ભરી તેના પરથી ખ્યાલ આવી ગયો કે તમે કોઈ ગામ શહેરમાં રહો છો. ઉપરની વિગત ફરજિયાત વિદ્યાર્થી તમારા મમ્મી પપ્પાને તમે પૂછજો એટલે તમને ખ્યાલ આવશે. તમે તમારા વિસ્તારના સ્થાનિક વહીવટીતંત્રથી માહિતગાર છો. આપણને આપણો જે સ્થાનિક જે સિટીની અંદર રહેતા હોય તેમની આપણને તમામે તમામ માહિતી આપણને ખબર હોવી જોઈએ. સ્થાનિક વહીવટીતંત્ર કેવી રીતે કાર્ય કરે છે તેના વિશે વિશેષ અભ્યાસ આપણે જે કરીએ. તેમાં આપણે જોઈએ તો કે ભાઈ સૌથી પહેલાં સ્થાનિક સરકાર, આપણે જે છે સ્થાનિક સરકાર વિશે આપણે જે છે જોઈ લઈએ. જેમ કે તેમાં બે ભાગ છે, ગ્રામીણ પ્રશાસન અને બીજું છે શહેરી પ્રશાસન. ગ્રામીણ પ્રશાસનની અંદર ત્રણ વસ્તુ આવે છે, ગામ આવે છે, તાલુકો આવે છે અને જિલ્લા આવે છે. શહેરી પ્રશાસનની અંદર, શહેરી શાસનની અંદર નગરપાલિકા અને મહાનગરપાલિકા. હવે આપણે જોઈએ તો કે આપણે પંચાયતી રાજનું ત્રણ સ્તરનું માળખું જે છે એ સ્વીકારેલું છે. તેમાં પહેલું છે ગામ કક્ષાએ ગામ પંચાયત, તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત અને જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત. એટલે કે અહીંયા સરસ મજાની તમને એક આકૃતિ આપેલી છે. તો કે તમે જુઓ, ગામ પંચાયતની ઉપર કોણ કાર્ય કરે છે? તો કે ભાઈ તાલુકા પંચાયત. તાલુકા પંચાયત ઉપર તો કે ભાઈ જિલ્લા પંચાયત.
આવી રીતે સરસ મજાની ત્રણ સ્તરનું માળખું, જેમને આપણે પંચાયતી રાજ તરીકે જે છે ઓળખીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે ભાઈ, સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જ વહીવટ થાય તેને સ્થાનિક સ્વરાજ કહે છે. સ્થાનિક કક્ષાએ લોકો મત આપે છે, જે કાંઈ પણ પ્રતિનિધિ પોતાને ગમતો હોય એને સરસ મજાનું વોટિંગ કરે છે, મત આપે છે અને પોતાને વિજેતા બનાવીને તે વિસ્તારનો વહીવટ કરે છે, તેમને સ્થાનિક સ્વરાજ કહે છે. આ સંસ્થાઓને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ કહેવામાં આવે છે અને આ જે સંસ્થાઓ છે એને શું કહેવામાં આવે છે? સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજની સરકાર છે. ગામડા લેવલે આપણે જોઈએ તો કે ગ્રામ પંચાયત, પછી એની ઉપર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજની સરકાર છે. જ્યારે નગરપાલિકા અને મહાનગરપાલિકા એ શહેરી સ્થાનિક સ્વરાજની સરકાર છે. એટલે શહેર લેવલે અલગ આવે છે નગરપાલિકા અને મહાનગરપાલિકા. હવે આપણે જોઈએ થોડુંક જાણવા જેવું તો કે ભાઈ, ભારતમાં પંચાયતી રાજની શરૂઆત રાજસ્થાનના નાગોર જિલ્લાના બગદરા ગામથી 2 ઓક્ટોબર 1959થી થઈ અને ગુજરાતમાં 1 એપ્રિલ 1963થી પંચાયતી રાજનો અમલ શરૂ થયો. આ જાણવા જેવું છે વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર પરીક્ષામાં નહીં પણ જીવનની અંદર જ્યારે તમે ક્લાસ 1-2 ઓફિસરો બનો ત્યારે પણ આ નાના નાના જે કાંઈ પણ સવાલના જવાબ છે તે તમને ખૂબ જ ઉપયોગી છે બને છે. માટે આ પાઠ સરસ રીતે તમે અભ્યાસ કરજો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે ભાઈ વિદ્યાર્થી મિત્રો, ચિત્ર 16.2માં હમણાં આપણે જોઈશું. તમે જોઈ શકો છો કે ગ્રામ પંચાયતના પાયા પર આપણી બધી જ સરકારો ટકેલી છે. ગ્રામ પંચાયતથી ઉપર તાલુકા પંચાયત અને તેનાથી ઉપર પંચાયત આવેલી છે. તો કે ભાઈ, ત્યાર પછી સરકાર, રાજ્યની સરકાર જે રાજ્યનો વહીવટ સંભાળે છે. ગુજરાત રાજ્યનો વહીવટ ગુજરાત સરકાર સંભાળે છે. આપણા દેશનો વહીવટ કેન્દ્ર સરકાર ચલાવે છે. આમ આ બધાના મૂળમાં તો ગ્રામ પંચાયત જ છે. પંચાયતી રાજમાં સૌથી મહત્ત્વનું એકમ ગ્રામ પંચાયત આપણને જોવા મળે છે. હવે આપણે આકૃતિ જોઈએ તો કે 16.2 સરકારનો વિકાસનું માળખું. સૌથી તો કે ભાઈ ગ્રામ પંચાયત, એની ઉપર તો કે ભાઈ તાલુકા પંચાયત, એની ઉપર તો કે ભાઈ જિલ્લા પંચાયત, એની ઉપર તો કે ભાઈ રાજ્ય સરકાર. દરેક રાજ્ય સરકાર હોય, ગુજરાતની રાજ્ય સરકાર, રાજસ્થાનની રાજ્ય સરકાર, પંજાબની રાજ્ય સરકાર, એમની નીચે જિલ્લા, તાલુકા અને ગ્રામ પંચાયત જે છે જોવા મળે. અંતે મુખ્ય માળખું તો ગામડા જ છે ભાઈ. ગામડાઓ ભેગા કરીને આખો સમૂહ બની શકે છે. જો ગામડા જ ન હોય તો પંચાયતને આપણે શું કરવી ભાઈ? અને બધાની ઉપર સર્વોપરી જો કોઈ સરકાર હોય તો તે કેન્દ્ર સરકાર છે કે જે આખા ભારત દેશનું નિયંત્રણ કરે છે, આખા ભારત દેશનો વહીવટ કરે છે. દરેક રાજ્યમાં તો સરકાર હોય જ છે, પોતાની રાજ્યની સરકાર, પણ રાજ્યની ઉપર જો કોઈ સરકાર હોય તે કેન્દ્ર સરકાર છે.
આવી રીતે આપણા સરકારનું આખું વિકાસનું માળખું જે છે આપણને જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી આપણે જે છે જોઈએ તો કે ગ્રામીણ પ્રશાસન એટલે કે ગ્રામ પંચાયત, તેમની રચના આપણે જોઈએ તો કે ભાઈ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં સૌથી પાયાનું એકમ ગ્રામ પંચાયત છે. 500થી 2500, સોરી, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં સૌથી પાયાનું એકમ ગામડું છે અને તેમાં 500થી 25,000 સુધીની વસ્તી ધરાવતા ગામમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે. જે ગામની અંદર 500થી વધુ અને 25,000થી ઓછી જે વસ્તી હોય ત્યાં ગ્રામ પંચાયતની રચના થાય છે. ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા 8 અને વસ્તીના આધારે વધુમાં વધુ 16 ચૂંટાયેલા સભ્યો હોય છે. ઓછામાં ઓછા 8 સભ્યો હોય અને વધુમાં વધુ આપણે જોઈએ તો કે 16 ચૂંટાયેલા સભ્યો જે છે જોવા મળે છે. ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહે છે. ગ્રામ પંચાયતનો જે વડો છે એને આપણે સરપંચ કહીએ છીએ. દર 5 વર્ષે ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચની ચૂંટણી થાય છે. દર 5 વર્ષે જે છે ચૂંટણી કરવામાં આવે છે. ગામના મતદારો પ્રત્યક્ષ રીતે મત આપીને સરપંચને ચૂંટે છે. વોર્ડના સભ્યોને જે તે વોર્ડના મતદારો ચૂંટે છે. ગામના લોકો શું કરે તો કે ભાઈ મત આપે છે અને સરપંચને ચૂંટે છે. અને જે કાંઈ પણ વોર્ડની અંદર શું કરે છે ભાઈ, તો કે ભાઈ મતદારો મત આપે છે અને તેના વોર્ડના સભ્યોને જે છે ચૂંટે છે, જે તેમના મનગમતા પ્રતિનિધિ હોય તેમને. ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ રાજકીય પક્ષના પ્રતીક પર લડાતી નથી. ખાસ ધ્યાન રાખજો, ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ રાજકીય પક્ષના પ્રતીક પર લડાતી નથી. કોઈ પણ પ્રતીક, ભાજપની આપણે જોઈએ તો કે ભાઈ કોંગ્રેસનું જોઈએ, કોઈ પ્રતીક હોતું નથી ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર, કે કોઈ રાજકીય પક્ષ પણ આપણને જે છે જોવા મળતો નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ, એક સરસ મજાનો ફોટો છે આ ગ્રામ પંચાયત. ગ્રામ પંચાયત ભેગી મળી હોય તેમનો એક અહીંયા ફોટો જે છે લીધેલો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે વહીવટ, ગામનો વહીવટ કેવી રીતે થાય છે તે આપણે છે જોઈ લઈએ. ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો મળીને ગામના વિકાસના કામો અંગે ઠરાવો કરીને ગામના વિકાસના કામો નક્કી કરે છે. સરપંચ અને સભ્યો મળીને શું કરે છે કે ગામનો જે કાંઈ પણ વિકાસ કરવાનો હોય, પાણીની વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા, રસ્તાની વ્યવસ્થા, તે કામો બધા નક્કી કરે છે. સરકાર તરફથી તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. દરેક ગામડાની અંદર સરકાર તરફથી એક અધિકારીની નિમણૂક કરવામાં આવે છે, એનું નામ છે તલાટી કમ મંત્રી. તે વહીવટી કાર્ય સંભાળે છે, જે કંઈ પણ વહીવટ કાર્ય થાય તે સંભાળે છે. કરવેરાની વસૂલાત કરે છે અને સાથે સાથે કરવેરો પણ ઉઘરાવવાનું કાર્ય કરે છે. ગ્રામ પંચાયતના અહેવાલ પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરી તેના હિસાબો રાખવાનું કામ કરે છે. બધા જ હિસાબો જે છે કોની પાસે હોય છે? તો કે તલાટી કમ મંત્રી પાસે હોય છે. ગ્રામ પંચાયતના કાર્યાલયને ગ્રામ સચિવાલય પણ કહેવામાં આવે છે. ગ્રામ પંચાયતનું જે કાર્યાલય છે તેમને ગ્રામ સચિવાલય તરીકે પણ જે છે ઓળખવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગ્રામ પંચાયતની આવકના સાધનો. ગામડાની અંદર આવક કેવી રીતે મળે તે આપણે જોઈએ તો કે ભાઈ પાણી વેરો, સફાઈ વેરો, મિલકત વેરો અને દુકાન વેરો, આ બધા વેરા ઉઘરાવવામાં આવે છે અને પૈસા એકઠા કરવામાં આવે છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી મળતું અનુદાન એટલે કે ગ્રાન્ટ, જે રાજ્ય સરકાર અને આપણે જોઈએ તો કે ભાઈ કેન્દ્ર સરકારથી જે કાંઈ બધી ગ્રાન્ટ મળે છે તેમના દ્વારા પણ ગામની અંદર અનેક પ્રકારના વિકાસો જે છે કરવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ એમના કાર્યો શું હોય છે. ગ્રામ પંચાયતના કાર્યો શું છે? તો કે ભાઈ ઘર નંબર આપવાનો, ત્યાર પછી ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવાની, ગામડાના રસ્તા રોડ રસ્તા બનાવવાના, ત્યાર પછી ગામના રસ્તાની સફાઈ અને ગંદા પાણીનો નિકાલ કરવો, જાહેર મિલકતની જાળવણી કરવાની, બગીચું, મંદિર, સ્કૂલ છે, આરોગ્ય હોસ્પિટલ છે, આ બધાની જાળવણી કરવાની. ત્યાર પછી આપણે જોઈએ તો ગામમાં દીવાબત્તી એટલે કે લાઇટની વ્યવસ્થા કરવાની, ગામમાં પ્રાથમિક શિક્ષણ સહિત શિક્ષણ સુવિધા જાગૃતિ અને ફેલાવો આ પણ કાર્ય કરવાનું, ગ્રામ વિકાસનું આયોજન કરવાનું, ગામના ખેતરોના પાકની સંભાળ અને ગૌચરની જાળવણી કરવાની, જમીન દફતરની જાળવણી, જન્મ મરણનું રજિસ્ટર નિભાવવાનું, આ દરેક કાર્યો જે છે કરવા પડે છે, જે સરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા પણ કરવામાં આવે છે. તેમાં એનો મુખ્ય વિશેષ ફાળો જે છે જોવા મળતો હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ ગ્રામસભા, ગામની સભા. સામાન્ય ભાષામાં કહીએ તો ગામસભા એટલે ગામના લોકોને ભેગા કરવા. સભા એટલે શું? તો કે ભાઈ લોકોને ભેગા કરવા. ગામસભા એટલે કે તો ગામના લોકોને ભેગા કરવામાં આવે. ગામસભા એ ગામની ધારાસભા જેવી છે. ગામસભા એવી કેવી છે? તો કે ભાઈ ધારાસભા જેવી છે. જેમ ધારાસભાની અંદર બધા સભ્યો ભેગા થાય તેવી રીતે ગામની અંદર પણ બધા સભ્યો ભેગા થાય છે. ગામમાં રહેતા પુખ્ત વયના બધા જ સભ્યો, ગામમાં રહેતા પુખ્ત વયના બધા જ સભ્યો ગામસભામાં સભ્ય ગણાય છે. જે મોટી ઉંમરના છે, 18 વર્ષની ઉંમર મોટી છે, તે દરેક સભ્ય જે છે એ ગામસભાના સભ્ય ગણવામાં આવે છે. તેને ગ્રામસભામાં હાજર રહેવાનો, મત આપવાનો કે કોઈ પણ દરખાસ્ત કરવાનો અધિકાર છે. દરેકે દરેક અધિકાર તેમને જે છે પ્રાપ્ત થાય છે. ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછું 2 વખત ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે. ગ્રામ પંચાયતે વર્ષમાં 2 વાર ગ્રામસભાનું આયોજન કરવું પડે છે, એ ફરજિયાત છે. ગ્રામસભાના અધ્યક્ષ સરપંચ હોય છે. તેમના અધ્યક્ષ કોણ હોય છે? તો કે સરપંચ હોય છે. અગાઉથી જાણ કરીને ગ્રામસભાની બેઠક બોલાવવામાં આવે છે. અગાઉથી જ જાણ કરી દેવાની આવે છે કે ભાઈ ગ્રામસભાની જે છે એ બેઠક છે, માટે બધાએ હાજર રહેવાનું છે. જેમાં તાલુકા અને આપણે જોઈએ તો કે આ આખું જે છે ગામ સભાનું જે છે શું છે, તો કે ભાઈ સરસ મજાનું તમને ચિત્ર જે છે જોવા મળે છે. ગામના લોકો જે છે ભેગા મળીને આખા બધા જે કંઈ પણ ગામના વિકાસના કાર્યોની વાતો કરતા હોય છે. ખાસ કરીને એમાં તેમાં 5 વ્યક્તિ તમને જે છે જોવા મળતા હોય, તો કે એમણે પંચ તરીકે પણ જે છે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે જેમાં તાલુકા તથા જિલ્લા કક્ષાએથી અધિકારીઓ હાજર રહે છે, તેમજ ગામમાં ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ પણ હાજર રહે છે. ગામની અંદર તાલુકાના અને જિલ્લાના અધિકારીઓ પણ હાજર રહે છે અને જે કંઈ પણ સરકારી અધિકારીઓ છે, ટીડીઓ, ડીડીઓ, તે પણ તેની અંદર હાજર જે છે રહેલા જોવા મળે છે. ગામ પંચાયતે કરવાના વિકાસના કામોનો અગ્રતાક્રમ નક્કી કરવામાં આવે છે. ગામના પ્રશ્નો જેવા કે ગામના રસ્તાઓ, પાણી, પીવાના પાણીની સમસ્યા, ગામ સફાઈ, લાઇટની સુવિધા, શિક્ષણ અને આરોગ્યની સુવિધા વગેરેની ચર્ચા થાય છે. જ્યારે પણ ગામ સભા ભેગી થાય ત્યારે એના રસ્તાની છે, પીવાના પાણીની છે, ગટરની છે, લાઇટની છે, શિક્ષણની છે, આરોગ્યની છે, આ બધી બાબતોની ત્યાં ચર્ચા જે છે કરવામાં આવે છે. ગ્રામસભાના દરેક સભ્ય જાગૃત રહીને ગ્રામસભામાં અવશ્ય હાજરી આપવી જોઈએ. ગામડાની અંદર દરેક સભ્ય જે છે જાગૃત રહેવું જોઈએ અને દરેક લોકોએ ખાસ કરીને આ ગામસભાની જે છે એ સભાની અંદર હાજરી આપવી ફરજિયાત છે. ગામના પ્રશ્નો અને વિકાસના કામોની ચર્ચા થવી જોઈએ. ગામડાની અંદર ખાસ કરીને જોઈએ તો એમના વિકાસની અને એમના કામોની જે છે ચર્ચા થવી જોઈએ, તો જ ગામનો પારદર્શક વહીવટ મળશે અને ગામસભાનો ઉદ્દેશ્ય સફળ થશે. તો જ ધીમે ધીમે જો નીચેથી શરૂઆત કરશું તો જ આપણા ભારત દેશનો વિકાસ થશે, અન્યથા આપણને વિકાસ જે છે જોવા મળશે નહીં. પણ મોટાભાગે આપણને ખબર નથી પડતી કે ગામસભાની ક્યારેક તો મિટિંગ વહી ગઈ હોય આપણને ખબર રહેતી નથી. પણ ચોક્કસ આપણે એની અંદર વિદ્યાર્થી મિત્રો હાજરી આપવી જોઈએ કે જેથી કરીને આપણને પણ જાણવા મળે અને ખ્યાલ આવે કે ગામની અંદર કેટલી ગ્રાન્ટ આવી છે અને કઈ કઈ જગ્યાએ એમનો વિકાસ થયો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ પ્રવૃત્તિ છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે ખાસ કરીને તમારા મમ્મી પપ્પાને કે વડીલોને પૂછીને તમારે કરવાની છે, કેમ કે તમે દરેક અલગ અલગ જે છે જગ્યાએ રહેતા હોય છે. ઘણા વિદ્યાર્થી મિત્રો ભાવનગર પ્રોપરના હોય, ઘણા આજુબાજુ ગામડેથી આવ્યા હોય, માટે તમને જે છે ખ્યાલ આવે. એમાં છે સરપંચ અને તલાટી કમ મંત્રીની મુલાકાત લો અને નીચે મુજબની માહિતી એકઠી કરો. એમાં પહેલું છે તમારા ગામની વસ્તી અને ગામના સ્ત્રી પુરુષની મતદારની સંખ્યા. તમારા ગામની અંદર વસ્તી કેટલી છે, એમાં તે સ્ત્રી અને પુરુષો કેટલા છે તેમનો આંકડો તમારે મેળવવાનો છે. બીજું છે તમારા ગામમાં કુલ કેટલા વોર્ડ છે, કેટલા સભ્યો છે અને મહિલા સભ્યોની યાદી બનાવો. આ બીજો સવાલ છે. અને ત્રીજું છે તમારા ગામની ગ્રામ પંચાયત દ્વારા કરેલા વિકાસના કાર્યોની યાદી તૈયાર કરો. પાણીની વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા, આ જે કંઈ પણ કાર્યો કર્યા હોય તેમની તમારે એક યાદી બનાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણે ત્રણ પ્રશ્નના જવાબ તમારે રફ નોટમાં લખવાના છે. ગમે ત્યારે તમારે સ્કૂલે આવવાનું થાય ત્યારે સરસ રીતે તમારે આ રફ નોટની અંદર મને બતાવવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ.
સરસ રીતે તમે જે છે આ વિડીયો જોજો અને પાઠ્યપુસ્તક સાથે રાખજો કે જેથી કરીને તમને સમજવામાં સહેલું રહે. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.